તો હાલો મિત્રો, આજે આપણે ડોડા લઈ આવ્યા છીએ, તો ડોડાનો સેવડો બનાવવાનો છે. તો ડોડા ફોલી નાખી, સેવડો બનાવવાનો છે એટલે ડોડા લઈ આવીને ખોલી નાખી છે. જુઓ તમે, ડોડા મસ્તીના છે. ડોડા ખોલી નાખ્યા આપણે. એક નંબર ડોડા છે. ખોલી પછી આપણે વાતરવાના છે, એ આપણે વચ્ચે બતાવશું તમને આગળ. તો આપણે ડોડા વાતરવાનું ચાલુ કરી દીધું છે. તો આવી રીતના ડોડા વાતરવાના, ડોડા આવી રીતના વાતરવાના. એક નંબર ડોડા હો, પાછા એમ દાણા પડે છે. છે. હાલો મિત્રો, તો અમારા લાલુભાઈ ટમેટા મળે છે, જુઓ તમે. હા, તો હાલો મિત્રો, આપણે મરસા મળવાનું શરૂ કરી દીધું છે, જુઓ તમે. તો આપણે ટમેટા મળાઈ ગયા છે, કોથમરી કપાઈ ગઈ છે, લસણ ફોલાઈ ગયું છે ને મરચાં પણ વતરાઈ ગયા છે.
તો હાલો મિત્રો, તો કેમ છો તમે? મજામાં તો મજામાં થશો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ડુંગળી સુધારી રહ્યા છીએ. તો આજે ડોડાનો આપણે સેવડો બનાવવાનો છે. તો ખૂબ સરસ કાળુભાઈ અમારા ખૂબ સરસ સેવડો બનાવે છે અને ટેસ્ટ બનાવે છે એકદમ સરસ.
તો જો મિત્રો, ઋતિકભાઈ ડુંગળી મોળીથી એ પણ થોડીક જાડી જાડી મોળતા હતા. અમે ઝીણી ઝીણી ડુંગળી મોળશું, જોઈ શકો છો તમે. આજે આપણે બનાવવાનો છે ડોડાનો એક નંબર સેવડો. તો અમે કેવી રીતનો બનાવીએ છીએ, કેવી રીતનો વઘાર કરીએ છીએ એ તમે વિડીયો જોઈ લેજો અને અમારા વિડીયોમાં બનાવી લેજો. અને અમારો વિડીયો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. જય માતાજી.
હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમે બાજિયા થોડાક લઈ લીધા છે, એટલા બાજિયા લેવાના છે અને આપણે છાણીમાં નાખી દેવાના છે. છાણીમાં નાખીને એને સાવ લોટ જેવો ભૂક્કો કરી નાખવાનો. અને મિત્રો, આપણો સેવડો બની જાય તેની ઉપર ભરાવાનો, એટલે એક નંબર સ્વાદ આવે. મિત્રો, તમે જોઈ શકો છો એટલું આદુ લેવાનું છે અને આદુના ઝીણા ઝીણા ટુકડા કરવાના છે. તમે જોવો છો અને અને આ આપણું લસણ છે મિત્રો, એટલું લસણ લેવાનું છે અને હાવ આપણે કેમ ઓલા મિક્સરમાં કરતા હોય એવું કરી નાખવાનું છે ઝીણું, અને આનો વઘાર નાખવાનો છે મિત્રો. આપણે ખાંડી નાખીએ.
તો તમે જોઈ શકો છો મિત્રો, રાઈ છે, જીરું છે અને તલ છે. તો આ પણ લીલો મસાલો બધો તૈયાર થઈ ગયો છે, જુઓ તમે મિત્રો. હવે આપણે ગેસ ચાલુ કરીને એની માથે તપેલું મૂકી દીધું છે અને હવે આપણે નાખીશું એમાં તેલ.
જો તારી જવડી થઈ ગઈ. જો કોણ મોટું છે, કોણ મોટું છે? બાધો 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 બાધો.
આપણે ચાર પાવડા તેલ ઉમેર્યું છે.
રેવા દે.
તો હવે આપણે આમાં નાખી દઈશું રાઈ, પછી નાખીશું એમાં થોડાક તલ,
એ બા બા બા, એ બા બા બા, એ બા બા,
પછી નાખીશું એમાં આપણે આખું જીરું.
એ બા.
જો તમે આ બરાબર. જો હવે આપણે આમાં લીલું લસણ અને લીલું આદુ ખાંડેલું નાખ્યું.
ખાઈ જા. જો મીની બે ગયા, મીની આમ ખાઈ જા. હલો મિની,
હવે નાખીશું આપણે વાતરેલી ડુંગળી.
હાથ કર કાળુ કાકા.
હવે નાખીશું લીમડો.
એ પણ મીઠો.
વાગી જાહે.
જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે.
ક્યાં દડીને વહી લઈ
હવે જોઈ લો તમે. હવે આપણે ટમેટા ઉમેરી દઈશું આમાં. જુઓ,
મૂકી દે બેન ને હેઠ.
પછી આને થોડુંક આપણે હલાવી નાખશું.
ન્યા ન જવાય, એ ખાઈ જાય. જો એ
જુઓ તમે,
બહુ
હવે આને દસ મિનિટ ઢાંકી દેવાનું છે, એટલે ખૂબ તો દસ મિનિટ થઈ ગઈ છે.
આવ દેખાય.
હવે આપણે આને જોઈ લઈશું. જુઓ તમે, મસ્ત રીતે સડી ગયું છે.
આવ હાથ કર.
જુઓ તમે,
આવ પડી જાય.
હવે આપણે નાખીશું એમાં વાતરેલા ડોડા. જુઓ, આપણે વાડીએથી ડોડા વાતરીને લાવ્યા હતા, એ આમાં આપણે નાખી દઈશું.
આ હાથ કર કાકા.
જુઓ,
દરિયો દરિયો કાળો ક્યાં છે? હાય કાળા. જોજો જોજો જોજો, ડોકારો થી કા. હાથ કર તો હાથ કરે કાકા. ભૂઈ જા, દડી જા, દડી જા.
હવે આપણે નાખી દીધા છે ડોડા વાતરેલા.
બહુ બોલી છે હો. લ્યો લ્યો લે લ્યો.
હવે આને પછી આપણે થોડો ગેસ ધીમો કરીને ખૂબ સારી રીતે હલાવી નાખીશું.
હા, ક્યાં છે કાકા? દરિયો દરિયો.
હવે આપણે નાખીશું હળદર થોડી, પછી આપણે થોડું મીઠું નાખીશું, પછી આને પાછું આપણે હલાવી નાખીશું.
જો મિત્રો, આપણા દાણા સડી ગયા છે બધાય. જો તમે, હવે આને આપણે હલાવી નાખશું અને હવે આપણે મરચું એડ કરવાનું છે આમાં. પછી મરચાંનું પાણી બધું બળી જાય એટલે આપણો સેવડો સરસ રીતે થઈ જશે. આપણે હવે મરચું નાખી દઈશું, પલાળેલું મરચું છે. હવે પછી પાછું આપણે આને થોડુંક હલાવી નાખશું. જો તમે, છે ને એક નંબર. જો મિત્રો, હવે આપણે સાખી લઈશું, સડી ગયું છે કે નહીં? રેડી સડી ગયો છે. હવે આપણે નાખીશું આમાં કોથમરી લીલી. જો તમે, આપણે એટલી કોથમરી નાખી દઈશું. પછી નાખી દઈશું આપણે ઓલા ખાંડ્યા થઈ બાજ્યા. જો તમે, ખાધેલા. પછી હવે આપણે નાખીશું એમાં શું છે આ?
સેવ.
સેવ છે. આપણે નાખીશું એમાં સેવ. જો, હવે આપણે આને સારી રીતે હલાવી નાખીશું. તો મિત્રો, હવે આપણે સેવડો થઈ ગયો છે તૈયાર. જો,
હા, પવન આવ્યો, નવો પંખાનો મહેસૂસ તો થાય છે થોડો થોડો.
એટલે સારી રીતે આમાં ભળી જાય એમ હલાવી નાખીશું આપણે. હવે આપણો થઈ ગયો છે સેવડો તૈયાર.
હા,
ઓ બધા હવે સેવડામાં લીંબુ નાખવા મળ્યા છે. જો, અમારા ઋતિકભાઈ, અમારા લાલુભાઈને બહુ જ ઉતાવળ છે ખાવાની.
લીંબુ.
સરસ બન્યો છે સેવડો. એટલે લાલુભાઈ, સાખીને બતાવો કેવડો સેવડો બન્યો. તમે હું કામ બોલો છો યાર.
મોટો લાલ.
લાલુભાઈ, શાખો સેવડો શાખો. તો અમારા લાલુભાઈને લેવા જ મળ્યા છે.
આપણે પણ સાચું છે ને પછી બતાવીએ.
કેમ લાગ્યો તમને?
ખૂબ જ સરસ.
કેમ લાગ્યો ભાઈ?
એક નંબર.
કેવો છે? સરસ બન્યો છે સેવડો. તમારે પણ ખાવું હોય તો હાલો બધા.